નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. Junagadh માળીયા હાટીનાના ખોરાશના હિન્દુ યુવતીને ભગાડી જનાર વિધર્મીને અજમેર રાજસ્થાન ખાતેથી ચોરવાડ પોલીસ દ્વારા ઝડપી પાડીએ. માળીયા હાટીના તાલુકાના ચોરવાડ પોલીસ સ્ટેશન હદમાં આવતા ખોરાસા ગીર ગામેથી પુખ્ત વયની પુત્રી ગુમ થયાનું તારીખ તેર માર્ચના પિતાએ કરી હતી જાહેરાત. વિધર્મી હિન્દુ યુવતીને ભગાડી ગયો હોવાના કેસની ગંભીરતાને ધ્યાને લઈ પીઆઈ સમીર મદ્રાએ તાત્કાલિક ટીમો બોલાવી ટેકનિકલ સોર્સની મદદથી શોધખોળ હાથ ધરેલ, જેને લઈ આ કામનો આરોપી પોતાની કાર સાથે રાજસ્થાન અજમેર તરફ હોવાનું જાણવા મળતા રાજસ્થાનના અજમેર અજમેર ખાતે ગુમ થનારને શોધવા ટીમ રવાના કરેલ હતી. તેની સાથે તેનું ઇકો કાર મળી આવેલ, જેઓને ચોરવાડ પોલીસ સ્ટેશન ખાતે લાવેલ અને વધુ તપાસ ચોરવાડ પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી. બ્યુરો રિપોર્ટ નરસિંહભાઈ ખેર, માંગરોળ.